નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 25/6/2024, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આપણા ચેનલ ઉપર તમને જે માહિતી જોવા મળશે બીજા કોઈ ચેનલ ઉપર જોવા નહીં મળે. તો ચાલો આગળ વધીએ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે બજાર ભાવની જો વાત કરીએ તો સફેદ જુવારનો નીચો ભાવ 840 રૂપિયાથી ઊંચો ભાવ 951 રૂપિયા હતો. ઘઉં 477થી 526 રૂપિયા, કાળા તલ આજે 2900થી 3200, મગ 1404થી 1705, સોયાબીન 850થી 925 રૂપિયા, રચકાનું બીજ 3800થી 5600, પીળા ચણા 1185થી 1299, સુવા 1300થી 1631, મેથી 970થી 1375. વટાણાની વાત કરીએ આજે જો રાજકોટમાં તો 700 રૂપિયાથી 1455 રૂપિયા. એ જ રીતે આગળ જો બાજરીની વાત કરવામાં આવે તો 380થી 450, તુવેર 1700થી 2418, રાયડો 960થી 1050 રૂપિયા, અજમો 1550થી 2525, સૂકા મરચાં 800થી 2560, એરંડો 1060થી 1117, રાઈ 1080થી 1280, સિંગદાણા 1500થી 1701, વરિયાળી 1100થી 1500, કલંજી 3000થી 3860 રૂપિયા. વાત કરવામાં આવે જો ડુંગળીની તો 210થી 625 રૂપિયા. ડુંગળી બજારમાં આજે ખૂબ જ સારો એવો ભાવ જોવા મળેલો છે. હાઈએસ્ટમાં 625 રૂપિયા ભાવ જોવા મળેલો છે. લસણ આજે 1600થી 3350, અડદ 1700થી 1953 રૂપિયા, ધાણા 1210થી 1450, ધાણી આજે 1230થી 1550, તલ 2370થી 2640, ઝીણી મગફળી 1100થી 1290, જાડી મગફળી 1100થી 1324 રૂપિયા, કપાસ 1300થી 1538. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો 4700 રૂપિયાથી 5615 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયો અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.